નમસ્કાર દર્શક મિત્રો, સંદેશના ડિજિટલ પ્લેટફોર્મમાં હું સુભાષ તમારું સ્વાગત કરું છું. મિત્રો, દિવાળીને આડે હવે જૂજ દિવસો નહીં પણ કલાકો જ વધ્યા છે, ત્યારે અમદાવાદની મુખ્ય બજાર એટલે કે કારંજ બજારમાં અત્યારે તમે જોઈ શકો છો એમ ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે અને કારંજ પોલીસ દ્વારા એ સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે કે અમદાવાદની બજારમાં ક્યાંય પણ એવી કોઈ ઘટના ન ઘટે કે જેથી કરીને ગ્રાહકોને અને વેપારીઓને નાની મોટી સમસ્યા થાય. મિત્રો, અત્યારે ખાસ બાબત હું તમને જણાવવા એ માંગુ છું કે અમદાવાદની બજારમાં અત્યારે ગ્રાહકો જે છે એ ખરીદદાર બન્યા છે અને લોકોની સુરક્ષા માટે પોલીસ જે છે અત્યારે અત્યારે ચોરના સ્વરૂપે બજારમાં હાજર છે. તમને કદાચ સાંભળીને આશ્ચર્ય થતું હશે કે પોલીસ ચોર કઈ રીતે હોઈ શકે, પણ પોલીસ તમે જોઈ શકો છો એમ સતત પ્રયત્ન કરી રહી છે કે લોકોને જાગૃત કરી શકે કે તમારી પાસે તમે જ્યારે ખરીદી કરવા માટે આ બજારમાં જાઓ છો તો તમારી જે બેગ છે એ તમે આગળ રાખો, બેગ તમારી પાછળ હોય છે તો એ દરમિયાન અસામાજિક તત્વો હોય છે, ચોર જે હોય છે એ બેગની ચેન ખોલીને તમારો કિંમતી સામાન જે છે એ ચોરી કરી શકે છે. અત્યારે તમે જોઈ શકો છો એમ જે કારંજ પોલીસ સ્ટેશનના જે સ્ટાફ છે આપણી સાથે હાજર છે અને એ સતત વોચ રાખી રહ્યા છે કે ક્યાંય પણ કોઈ એવી પ્રવૃત્તિ ન થાય કે કોઈ એવી ઘટના ન ઘટે કે જેથી કરીને હાજર લોકોને, ખરીદી કરવા આવતા લોકોને કે નાના મોટા વેપારીઓને કોઈ પણ જાતની સમસ્યા થાય. કારણ કે દિવાળીનો તહેવાર છે, દિવાળીનો માહોલ જે છે એના કારણે બજારમાં ખૂબ જ ભીડ દેખાઈ રહી છે અને પોલીસ સ્ટાફ મિત્ર દ્વારા એક ભાઈના ખીચામાંથી જે છે એ મોબાઈલ લઈ લેવામાં આવ્યો છે અને આપણે એમની સાથે સીધી વાત કરીશું. મિત્ર, તમારા ખીચામાંથી જે છે એ પોલીસ મિત્ર દ્વારા જે મોબાઈલ લેવામાં આવ્યો છે અને એટલા માટે જ લેવામાં આવ્યો છે કે તમને ખબર પડે કે તમારા ખીચામાંથી મોબાઈલ સરી ગયો છે, તમે ધ્યાન નહોતું રાખ્યું. શું કહેવું છે તમારું?
હા, તો અહીંયા જાગૃતિ ફેલાય ને એટલા માટે બીજા લોકોને ખબર પડે કે ફોન ઉપરના ખીચામાં ના રાખવું, નીચેના ખીચામાં રાખવું.
તમે ફોન ઉપરના ખીચામાં રાખ્યો તો
હા, રાખ્યો હતો.
તો તમે શું કહેવા માંગો છો કે આ આટલી બધી ભીડ હોય છે, શું ધ્યાન રાખવાનું?
ફોનનું ધ્યાન રાખો, પૈસાનું ધ્યાન રાખો, તમારું કે નીચેના ખીચામાં રાખો, ઉપરના ના રાખો એટલે.
જી બિલકુલ. મિત્રો, હવે આપણે કારંજ પોલીસ સ્ટેશનના જે સ્ટાફ મિત્ર જે છે, જે સિવિલ ડ્રેસમાં આપણી સાથે હાજર છે, જેથી કરીને એ લોકોને મેસેજ આપી શકે કે એ, કારણ કે જો એ જો ડ્રેસમાં હોય છે, પોલીસના કપડામાં હોય છે તો લોકો જાગૃત થઈ જતા હોય છે. આપણે એમની સાથે સીધી વાત કરીએ કે આજે આખી આખી આજે પેટ્રોલિંગ કાર્યવાહી હાથ ધરી છે એનાથી શું સંદેશો જાય છે? જી સર.
ઢાલગરવાડ અને લાલ દરવાજા આ બજાર વર્ષોથી અને ખૂબ ભીડભાડવાળી હોય છે અને અવારનવાર પાકીટ ચોરીને મોબાઈલ ચોરીના આવા બનાવો બનતા હોય છે. એટલા માટે કે આ પબ્લિકને અવેરનેસ માટે અને જાગૃતિ માટે આપણે આ કાર્યક્રમ તમારા મીડિયાના સહયોગથી કર્યો છે.
અને સર, મારે તમને એ પૂછવું છે કે આટલી મોટી બજાર છે, અહીંયા ખૂબ જ ભીડ જોવા મળે છે અને ખાસ કરીને જ્યારે દિવાળીનો માહોલ હોય છે ત્યારે બજારમાં અત્યંત ભીડ જોવા મળતી હોય છે, ત્યારે કયા કયા પ્રકારના ગુના જે છે અહીંયા ઘટતા હોય છે?
સૌથી વધુ તો પર્સ ચોરી થતી હોય છે, મોબાઈલ ચોરી થતી હોય છે, પછી નાના બાળકો ગુમ થઈ જવા, આ બનાવો વધારે પડતા બનતા હોય છે અત્યારે તહેવારોના ભીડના લીધે.
બિલકુલ સર, તો આપ જે છે આ ભીડ દરમિયાન જે છે એ આ લોકોને કંટ્રોલ કરવા માટે કે જેથી કરીને એવી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે કે જેથી કરીને વેપારીઓને સમસ્યા થાય, ખરીદી કરવા આવતા લોકોને પણ સમસ્યા થાય, તમે જાહેર જનતા જોગ શું સંદેશો આપવા માંગો છો?
કંઈ નહીં, સતર્ક રહો, જાગતા રહો, થોડુંક ધ્યાન રાખો, તમારો સામ સર સામાન હોય એને સંભાળીને રાખો, બાળકોને જોડે રાખો, બને ત્યાં સુધી નાના બાળકોને લઈને ના આવો ભીડભાડવાળી જગ્યાએ. તમારો કિંમતી સામાન બને ત્યાં સુધી તો સાચવીને રાખો.
જી બિલકુલ, જે પ્રમાણે સાહેબે માહિતી આપી છે, જો તમે ભીડભાડવાળી જગ્યાએ ખરીદી કરવા આવો છો તો દિવાળીનો માહોલ છે, તમારી જાગૃતતા જે છે એ તમારી સલામતી બની શકે છે. આપણે આગળ પણ કારંજ પોલીસ સ્ટાફ સાથે આપણે બજારની મુલાકાત લઈએ અને આગળનો માહોલ જોઈએ. અમદાવાદમાં દિવાળીનો માહોલ જામી ગયો છે. ત્રણ દરવાજાની જે મુખ્ય બજાર છે ત્યાં ગ્રાહકોની ભીડ અત્યારે બજારમાં સતત ધીમે ધીમે વધી રહી છે. અત્યારે આપણી સાથે હાજર છે કારંજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દેશમુખ સાહેબ, એમની સાથે આ બાબતે થોડી વધારે વિગતે વાત કરશું. જી સર, જે પ્રમાણે સર અત્યારે બજારમાં ધીમે ધીમે ભીડ વધી રહી છે અને ગ્રાહકોની સુરક્ષા અને વેપારીઓ માટે પોલીસ તરફથી કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે એ વિશે જણાવશો?
પોલીસ મુખ્યત્વે તો સવારથી બંદોબસ્તમાં હાજર હોય છે અને પેટ્રોલિંગ કરે છે. સતત પેટ્રોલિંગ ચાલુ હોય છે અમારું અને પોલીસ સ્ટાફનું યુનિફોર્મમાં, એટલે જેનાથી ચોર જે હોય છે એ બધી પોલીસની હાજરીથી દૂર ભાગી જતા હોય છે અને જે ચોરી છે, પર્સ ગુમ છે, એ જે બનાવો બનતા અટકે છે.
મિત્ર, પોલીસ ચેકિંગ ચાલુ છે, દિવાળીનો અત્યારે માહોલ છે, બરોબર? આ બધું સાઈડમાં આવી જાઓ, અહીંયા ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ. તમને ખબર હતી તમારી આ ચેન ખોલાતી હતી? આટલી બધી ભીડ છે, અત્યારે ગ્રાહકો અત્યારે શોપિંગ કરવા આવ્યા છે, તમે પોતે ખરીદી કરવા આવ્યા છો, તમે આજે બેગ પાછળ રાખી છે, તમને ખબર છે બિલકુલ અસુરક્ષિત છે? હા, એટલે હવે ક્યારેય બેગ પાછળ ના રાખતા. પોલીસ સ્ટાફ સતત તમારી સેવામાં છે, તમારી સુરક્ષામાં છે, તમારી સુરક્ષા તમારા હાથમાં છે. આ કોઈ કાઢવાની વસ્તુ હતી નહીં, પણ બેગ હંમેશા આગળ રાખજો, બરોબર છે? જી દર્શક મિત્રો, જેમ મેં અગાઉ પણ કહ્યું હતું એમ કે અમદાવાદની મુખ્ય ત્રણ દરવાજા બજારમાં આ વખતે લોકોને જાગૃતિનો મેસેજ આપવા માટે અમદાવાદ પોલીસ ચોર બની છે. પણ આમાં તમારે મૂંઝાવાનું બિલકુલ નથી. અમદાવાદ પોલીસ ચોર એટલા માટે બની છે કે જેથી કરીને એ લોકોને એક સંદેશો આપી શકે, જાગૃતિનો મેસેજ આપી શકે કે ભીડભાડવાળી જગ્યામાં તમે કઈ રીતે સુરક્ષિત રહી શકો છો, તમારા માલ સામાનને કઈ રીતે સુરક્ષિત રાખી શકો છો. સર સાથે એકવાર ફરીવાર વાત કરીએ કે આ બાબતે તમે જે મહેનત કરી છે અને કારંજ પોલીસ સ્ટેશન દ્વારા તમે જે કવાયત હાથ ધરી છે એના વિશે તમારું શું કહેવું છે?
આ ખૂબ સરસ એક અવેરનેસ પ્રોગ્રામ છે, જ્યાં મીડિયા અને પોલીસ દ્વારા અવેરનેસ પ્રોગ્રામને આપણે આયોજન કર્યું છે. આ પબ્લિકમાં જાગૃતિ ફેલાવવાનો એક સરસ પ્રોગ્રામ હતો અવેરનેસ માટે.